નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન બ્લસ ન્યુઝ હું છું આપની સાથે હેતલ વડોદરાના ફતેહપુરામાં કાર ચાલક અને મોપેડ ચાલક વચ્ચે બોલાચાલી ઉગ્ર બની હતી કાર ચાલકે મોપેડ ચાલક ને ઢોર માર મારવામાં આવ્યો હતો

કુંભરવાડા અને સિટી પોલીસ સ્ટેશનની વચ્ચે યાકુદપુરા જવાના રસ્તા ઉપર એક ટુ વ્હીલર ગાડીના ચાલક રાહિલ તેમજ ફોર વ્હીલર ગાડીના ચાલક રણવીરસિંહ અને મોનુની વચ્ચે એક્સિડન્ટ થયેલો અને બોલાચાલી થયેલી જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી છે અને હાલ તમામ આરોપીને અટક કરીને ફરિયાદની કાર્યવાહી ચાલુ ફોર વ્હીલરમાંથી